મમ્મી, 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 ક્યાં ગયા બધા?
મમ્મીને ફાલ્ગુની બહાર ગયા છે, કંઈ કામ હતું?
તું મમ્મી છે? મેં મમ્મીને બૂમ પાડીને તો દોઢું થઈને આવવાની જરૂર નથી તારે.
અરે વાત એમ હતી કે મમ્મીને એ લોકો નથી, મેં કીધું કે તમને કંઈક કામ હશે એટલે.
મારે હાથ અને પગ બધું જ છે, મારે કામ હશે ને તો મારી જાતે કરી લઈશ. તારી પાસે મારે કામ કરાવવાની કોઈ જરૂર નથી. રોજે રોજ મારે તારી પાછળ આ આખો પેરેગ્રાફ બોલવો ન પડે, સમજી ગઈ તું?
મને એ નથી સમજ પડતી કે મારો વાંક શું છે. અરે હું જે પણ કંઈ કરું છું બધું ઊંધું જ કેમ પાડો છો તમે લોકો?
તું ઊંધું કામ કરે છે.
તો
આજ સવારની તને ખબર છે ને, સવાર સવારમાં મારા દિવસની પથારી ફેરવી નાખી. એક ગળી સાકર કેટલી નાખી ખબર, ચા પીવરાવીને.
ધર્મેશ, મને ખબર છે કે મારા દરેક કામની અંદર કોઈ વાંક નથી હોતો. પપ્પાએ ક્યારે હજી સુધી મારો વાંક કાઢ્યો જ નથી.
પપ્પાને ગળી ચા ભાવતી હશે એટલે પપ્પા વાંક નહીં કાઢે. પપ્પાને મોળું શાક હોય તો ચાલતું હશે, મારે નથી ચાલતું એટલે હું તને કહું છું, સમજી ગઈ તું? પપ્પાને નથી ચાલતું, પપ્પાને કાંઈ વાંધો નથી આવતો, તમને જ બધો પ્રોબ્લેમ પડે છે. તો પપ્પાને ખવડાવ, મને શું કામ ખવડાવે છે બધું?
તમને મારાથી વાંધો શું છે એ કહી દો ને મને. અરે નથી ગમતી હું તો મને દવા પીવડાવી દો. મને ખબર છે કે તમે મારી સાથે આવું વર્તન એટલા માટે કરો છો કે હું અહીંયાથી કંટાળીને મારા પપ્પાના ઘરે જતી રહું.
તો જતી રે ની.
હું ક્યારેય નહીં જાઉં, કારણ કે મારા મમ્મી પપ્પાએ તમારી સાથે ચાર ફેરા ફેરવીને મને અહીંયા મોકલી છે.
બસ એ જ મોટી ભૂલ કરી છે, ચાર ફેરા ફેરવીને અહીંયા મોકલી છે ને, એ જ મારા જીવનની મોટામાં મોટી ભૂલ છે, સમજી ગઈ તું?
ધર્મેશ, આજે એક વાતનો ફેસલો કરી જ નાખો. જીવ,
શું ફેસલો કરવો છે તારે? ફટાફટ બોલ, અત્યારે જ કરી દઉં. ઘરે કોઈ નથી ને તો તારો ફેસલો કરી જ દઉં અત્યારે હું. ચલ બોલ જલ્દી.
મને ખબર છે કે તમે મને આ ઘરમાં રાખવા નથી માંગતા, તો મને કહેશો એનું કારણ આપી દો. હું આજ પછી ક્યારેય તમને મારું મોઢું નહીં બતાવું, પણ તમે મહેરબાની કરીને મારી સાથે આવું અતડું વર્તન ન કરો. અરે આ ઘરમાં કોઈ કામવાળા સાથે ન કરે ને એવું વર્તન મારી સાથે કરો છો તમે.
અરે તું કામવાળી કરતા પણ બદતર છે, સમજી ગઈ ને તું? કામવાળી કરતા પણ બદતર છે. કામવાળી પણ સારી હોય, સારા કામ કરતી હોય છે. એક પણ સારું કામ તારું તું મને બતાવ તો ખરી, તો મને એવું પ્રાઉડ ફીલ થાય કે મારી ઘરવાળી, મારી ધર્મપત્ની, જેની સાથે મેં ચાર ફેરા ફેર્યા છે ને, એણે સારું કામ કર્યું છે મારા માટે જીવનમાં એક પણ.
ધર્મેશા, તમે વધારે પડતું બોલી રહ્યા છો.
તને જે લાગે તે હું આ જ રીતના બોલીશ. તને પોસાય તો અહીંયા રે, નહીં તો તું તારા બાપના ઘરે જઈ શકે છે, સમજી?
અરે, એક દીકરીની હાલત તમે શું જાણી શકવાના હતા? જ્યારે પપ્પાના ઘરેથી પરણાવીને સાસરે મોકલીને ત્યારે મા બાપ એવી સલાહ આપતા હોય છે કે કદાચ તને ત્યાં ગમે એટલું દુઃખ પડે ને તો તું કૂવો ગાળી લેજે, પણ તું અહીંયા પાછી નહીં આવતી.
આ તો ગાળી લઈને કૂવો કોણ ના પાડે છે? સરસ મજાનો કૂવો બધી જગ્યાએ છે, ન હોય તો મજૂર બોલાવીને ગાળી અને અંદર પડી જા, એટલે મારે પણ ચિંતા મટે તારી. આખો દિવસ ઓફિસમાં મગજમારી, સવારના ગયા ત્યારે આની સાથે મગજમારી કરી અને ઘરે પાછા આવીએ તો સેમ ટુ સેમ, બસ આ જ મગજમારી. મારા જીવનમાં, મારી કુંડળીમાં તું સરસ મજાની મગજમારી લઈને જ પધારી છો. ત્યારથી એક દિવસ પણ મારો લગ્ન થયા પછી શાંતિથી નથી ગુજર્યો. કોને ખબર ક્યાં ચોઘડિયામાં મારા લગ્ન લેવાના તારી સાથે.
મારી વાત તો સાંભળો ધર્મેશ, પણ મને કારણ તો કહેતા જાઓ કે મારામાં વાંધો શું છે, મારો વાંક શું છે?
કેમ છે બેટા?
ગુડ મોર્નિંગ મમ્મી, કેમ છે?
બસ સરસ. આ શું તું મોબાઈલમાં રચ્યો પેચ્યો છે? લાવ,
અરે મમ્મી, પેલા મેલ બધા આવતા ચેક કરતો હતો.
બધું કામ પછી કરજે. મારે તને છે ને બહુ ખાસ વાત કરવાની છે.
હા બોલો ને મમ્મી, શું કહેતા હતા?
જો સાંભળ, તારા લગ્નને પાંચ વર્ષ થઈ ગયા છે, તને કંઈ ખ્યાલ છે?
હા મમ્મી, એ દિવસને તું કેવી રીતે ભૂલી શકું કે પાંચ વર્ષથી આ બલા મારી માથે પડી છે ને.
પણ સાંભળ, આપણા ઘરે પારણું પણ નથી બંધાયું. મને એવું લાગે છે કે તમારા વચ્ચે અનબન ચાલે છે, કારણ કે તું મૂંઝાયેલો રહે છે, મને કશું કહેતો નથી, પણ મને બધી ખબર પડે છે.
અરે શું કહું મમ્મી, એ કામ સારું કરે ને તો મને એના ઉપર થોડી પ્રાઉડ થાય, મને એવું થાય કે નહીં એ મારી વાઈફ છે, મારી ઘરવાળી છે, જેની સાથે હું લગ્ન કરીને લાવ્યો છું એને. પણ રોજે રોજ એના નામની મગજમારી અને એ ટેન્શન લઈને હું ઓફિસે જાઉં તો ઓફિસે હું શાંતિથી કામ નથી કરી શકતો.
મને ખબર છે તારી મનોસ્થિતિ કેવી છે, એટલે જ હું કહું છું, મેં થોડુંક વિચાર્યું છે. તને ખબર છે, કાલે છે ને હું મારી બેનપણીને ત્યાં ગયેલી, પેલી સંગીતાબેન છે, તું ઓળખે છે, ખબર છે?
હા હા હા, સંગીતા આંટીને ઓળખું છું, બોલો ને.
હા, હવે એના ઓળખાણમાં છે ને એક છોકરી બહુ જ સારી છે. તો મારો વિચાર છે, જો તને આ નહીં ગમતી હોય અને આવી રીતે જીવન તું વ્યતીત કરે છે એ મારાથી સહન નથી થતું, તો આપણે આને કાઢી મૂકીએ અને એ છોકરીને તું મળ. એ બહુ જ સારી છે, પૈસા ટકે બધું જ સારું છે અને દેખાવે પણ સુંદર છે અને ખરું તું ભણેલી ગણેલી છે. તો આપણે તું એકવાર મળ અને જો સારી હશે ને તો હું તને છે ને એની સાથે લગ્ન કરાવી દઈશ.
મમ્મી, વાત તો તે ખૂબ સાચી કીધી છે કે જો કોઈ પણ સંજોગે હા રાધી સાથે તો મારે જીવન ગુજારવું જ નથી અને હું ગુજારી શકીશ પણ નહીં, કેમ કે બેમાંથી એકનો જીવ જશે જો આવીને આની નાની સાથે હું રહીશ ને તો. અને આ છોકરી કીધી છે ને તો હું મળીશ, પણ એ પહેલાં આ બલાને ઘરમાંથી કેમ કાઢવી ને એ વિચારવાનું ચાલુ કરતું. એટલો એટલો ત્રાસ આપું છું એની સાથે, હું એક દિવસ પણ સારી રીતે વાત નથી કરતો ને છતાં. અને કાલે રાતે તો તમે લોકો બહાર ગયા ત્યારે મને શું કીધું ખબર તમને? કે મારા પપ્પાએ કીધું છે કે મરવું હોય ને તો ત્યાં મરીને આવજે, પણ પાછી અમારા ઘરે તો નહીં જ આવતી. તો મેં તો ત્યાં સુધી એને કહી દીધું કે સારો કૂવો જોઈને તું અંદર પડી જા, એટલે મારે તારા નામનું નાહી નાખવાનું, પણ મને નથી લાગતું કે જાય એવું.
મને પણ એવું નથી લાગતું, કારણ કે જેટલી બધી મીંઢી છે ને કે નહીં પૂછો વાત.
તો પણ મમ્મી, હા મારા કદાચ તમારે બીજા લગ્ન કરાવવા હોય ને એ પહેલાં તમારે વિચારવું પડશે કે આ બલાને ઘરમાંથી કાઢવી કેવી રીતે.
કંઈ વાંધો નહીં દીકરા, આપણે નક્કી કંઈક તો આપણે વિચારી જ લઈએ અને એનું પછી આગળ શું પરિણામ આવે આપણે જોઈએ.
જી મમ્મી, આના વિશે જલ્દી વિચારવું જ પડશે. આમને એમ જોવા જોવામાં પાંચ વર્ષ નીકળી ગયા છે.
વાહ, સરસ.
શું વાહ સરસ!
હું બધું સાંભળું છું. અને તું તું માં છો કે ડાકણ? તારા જ છોકરાની વહુને તારે ભરખી જાવી છે? આવી સલાહ આપે કોઈ?
અરે એમાં ખોટી શું સલાહ આપી?
તું તારા છોકરાનું ઘર ભાંગવા માગે છે? તને ભાન બાન છે કે નહીં કાંઈ?
અરે પપ્પા, આવી વહુ હોય એની કરતાં તો વાંઢું રહેવું સારું, વાંઢું.
અને તું શું આવ નાનો ગીગલો બની ગયો તારી મા પાસે? બીજો કઈ કામ ધંધો નથી આપણે ઓફિસમાં?
બધા જ કામ ધંધા છે પપ્પા, પણ રોજ સવારથી ઉઠીને સાંજ સુધી એના નામની બળતરા હોય ને તો એ બળતરા પૂરી કરવા માટે કાંઈ વિચારવું પડે.
તો શું કામ પણ બળતરા કરે છે? આ બધા ઘરના ભેગા થઈને તારું મગજનું દહીં કરી નાખ્યું છે.
તમે કહેવા શું માંગો છો?
કહેવા એ માગું છું કે આજ પછી રાધીને કોઈ કઈ નહીં કહે.
તમને ખબર છે પાંચ વર્ષ થઈ ગયા છે એના લગ્નને, આપણા ઘરે પારણું પણ નથી બંધાયું.
તો અરે અમુક વસ્તુ ક્યારેક પોસિબલ નથી હોતી, તો એના માટે ડૉક્ટરની તપાસ થાય. અને એ લોકોએ અત્યાર સુધી કદાચ ન પણ ઈચ્છું હોય કે મારે બાળક થાય, અને કદાચ હવે એ લોકો કરશે, પણ તારે આટલી બધી શું ઉતાવળ છે?
મારે કેમ ઉતાવળ નહીં હોય? પાંચ વર્ષ થઈ ગયા પછી થાય કે નહીં થાય? તમે તમારા વિચારો રજૂ કર્યા, તમે તમારા દીકરાને પૂછ્યું કે?
એટલે એટલે તે મનોમન એવું નક્કી કરી લીધું
શું નક્કી કરી લીધું?
કે આને છોકરા નહીં થાય.
જો પપ્પા, મમ્મી સાથે મગજમારી કરવાની કોઈ જરૂર નથી, સમજી ગયા તમે? મને એ એકથી લાખે એ ગમતી નથી, એટલે હું એની સાથે આગળ જીવન વિતાવવા નથી માંગતો. એટલે તમે તમારી રીતના રાધીને સમજાવી દો ને તો સારું છે. ખોટું મારે હાથ ઉપડી જશે અને એને મારે ધક્કા મારીને ઘરમાંથી બહાર કાઢવી પડે ને, એ પહેલાં તમે એને આ ઘરમાંથી રવાના કરો પ્લીઝ. અને એને આ ઘરમાંથી બની શકે એટલી જલ્દી રવાના કરો ને, એટલે મને બીજા લગ્ન કરવાની ખબર પડે, સમજ્યા તમે? હવે મારે વધારે મગજમારી કે વધારે કોઈ તમારું લેક્ચર સાંભળવું નથી.
હાવ જિદ્દી છે આ છોકરો, આ તેજ એને ચડાવ્યો છે માથે.
એ જિદ્દી નથી, કંટાળી ગયો છે. તમને છે ને માત્ર તમારી વહુ જ દેખાય છે, કંઈ જ કહેવાનો ફાયદો નથી.
અરે કંટાળી તો હું તમારા બધાથી ગયો છું, કોઈ સમજતું જ નથી.
અરે પપ્પા, તમે પાણી લઈ આવો
ના
તો ચા બનાવી દો.
નહીં રાધી બેટા, તમે બેસો, તમે મારી સામે બેસો, મારે તમારું કામ છે.
હા પપ્પા. હા બોલો, મારાથી કંઈ ભૂલ થઈ ગઈ?
નહીં બેટા, તમારાથી કાંઈ ભૂલ નથી. અને હમણાં છેલ્લા ઘણા સમયથી હું જોઉં છું કે તમારો ચહેરો ઉદાસ છે અને એમાં તમારો કોઈ વાંક નથી. હું આપણા ઘરના દરેક સભ્યના રગે રગથી વાકેફ છું, તમારી ઉપર શું જુલ્મ કરે છે અને તમારી સાથે જે વર્તન કરે છે ને એ મને બધી જ ખબર છે, અને તમારે મને કાંઈ કહેવાની જરૂર નથી.
એવું નથી પપ્પા, મારાથી જ ક્યાંક ને ક્યાંક ભૂલ થઈ જાય છે. ચા બનાવું તો ક્યારેક ખાંડ વધારે પડી જાય, દાળ બનાવું તો એમાં મીઠું વધારે પડી જાય, એટલે એમાં બીજા કોઈનો કંઈ વાંક નથી.
જો બેટા, આવી ભૂલો તો દરેક માણસથી થતી હોય છે. એનો મતલબ એવો નથી કે બધા ટાર્ગેટ તમને જ બનાવે. અને તમે જરાય ચિંતા નહીં કરતા. આ મને છે ને તમારા બાપ જ માનજો. હું છે ને તમારામાં મારી દીકરીને જ જોઉં છું. તમે આ ઘરના વહુ નથી, મારી દીકરી જ છો. એટલે તમે જરાય ચિંતા નહીં કરતા. અને વાત અત્યારે ઘરના બધા ભેગા થઈને તમારો અને ધર્મેશનો સંબંધ તોડવાની વાત ચાલી રહી છે.
હા, શું બોલો છો પપ્પા? આ બધામાં મારો શું વાંક છે? મેં તો ધર્મેશને પણ પૂછ્યું કે એક વખત મને મારો વાંક તો બતાવી દ્યો. દીકરીનું ક્યારેય કોઈ ઘર હોતું જ નથી પપ્પા. જ્યારે મા બાપના ઘરે હોય ત્યારે એવું કહેવામાં આવે છે કે સસરાનું ઘર એ તારું ઘર છે. માની લીધું કે સસરાનું ઘર એ મારું ઘર છે, પણ આજ મારા જ ઘરમાંથી મને જ કાઢવાની વાત ચાલી રહી છે, એટલે મારું ઘર તો ક્યાંય છે જ નહીં. પણ બે હાથ છોડીને પ્રાર્થના કરું છું પપ્પા કે ધર્મેશના મનમાં, મમ્મીના મનમાં, મારા દેર દેરાણીના મનમાં શું ચાલી રહ્યું છે ને એક વખત તમે જાણીને મને કહો. મારી કંઈ ભૂલ હશે ને તો એ હું સુધારવાની કોશિશ કરીશ, પણ મારે આ ઘર છોડીને ક્યાંય નથી જવું.
તમારે આ ઘર છોડીને ક્યાંય જવાની જરૂર પણ નથી. આ ધર્મેશના મગજમાં ઝેર રેડવામાં આવી રહ્યું છે. બધા ભેગા થઈને એને ટોર્ચર કરે છે. હવે એને બાનું એવું બતાવ્યું કે તમારે પાંચ વર્ષ થયા, બાળક કેમ નથી? તો હું સમજુ છું રાધી બેટા, મને હું પણ સમજુ છું કે અમુક સમય તમે એમને પસાર કરવા માગતા હો, પણ એક વાત તો છે બેટા, હવે અમને મૂડી કરતાં વ્યાજ વધારે વાલું હોય છે બેટા.
પપ્પા, આજે તમે એક બાપ બનીને વાત કરો છો, એમ છતાં એક દીકરી તરીકે હું ખુલ્લી પડીને વાત નથી કરી શકતી. પણ તમારો દીકરો જો જાહેરમાં મારી સાથે આવું વર્તન કરતો હોય તો તમને શું લાગે છે કે બંધ બારણે મારી સાથે સારું વર્તન કરતા હશે? એ મારી સાથે વાત પણ નથી કરતા, મને બોલાવતા પણ નથી. અરે હું નીચે સૂવું છું અને બેડ ઉપર સૂવે છે. આનાથી વિશેષ બીજું હું શું કહી શકું? એક બાપ અને દીકરી વચ્ચેની એક મર્યાદા તોડીને આજે મારે વાત કરવી પડે છે. અને જો આ ઘર છોડીને જતી રહીશ ને અને આ વાતની મારા બાપને ખબર પડશે ને તો એ એમને મરી જશે. એવું એવું ક્યારેય નહીં થવા દઉં. હું ધર્મેશના પગમાં પડી જઈશ, એ જેમ કહેશે ને એમ હું કરીશ. પણ પણ પપ્પા, મારા ઘર અને મારા સંબંધને તોડતા તમારે બચાવવો પડશે. આજે એક વહુ નહીં પણ એક દીકરી તમને પ્રાર્થના કરે છે કે
જો બેટા, તું હાથ નહીં જોડ મને, હું હંમેશા તારી સાથે જ છું અને સાથે જ રહીશ. પણ હવે એક વાત તો મારું પણ એવું માનવું છે, એક વખત એ બાપ બનશે ને તો એ જવાબદારી સમજવા માંડશે, તને સમજવા માંડશે.
ઠીક છે પપ્પા, હું હું એની સાથે વાત કરવાની કોશિશ કરીશ અને ભગવાનને પ્રાર્થના કરું છું કે તમે જે માંગો છો એ ભગવાન તમને આપી દે.
હા હા હા, પહોંચી જઈશું. ના, ઘરે છું અત્યારે. આ મારા સામાનને બધું લઈ લઉં એટલે કહું તને. હા, અરે ના ના યાર, થશે થશે. ક્યાં મૂક્યું હશે? અરે તને નથી કહેતો ભાઈ, આ ફોન, મારી વસ્તુ પેલી. હા ચલ, હું તને ફોન કરું બે મિનિટમાં. અરે હા, મારો પાસપોર્ટ ક્યાં મૂકી દીધો છે? આ ખાનામાં રાખું છું તો. રાધે, રાધે,
શું થયું? કેમ રાડા કરો છો?
મારા ખાનામાંથી કોણે વસ્તુ બધી કાઢી છે?
હા, મને મમ્મીએ તમારો કબાટ સાફ કરવાનો કીધો હતો.
તો સાફ કરવાનો કીધું, અહીંયાથી વસ્તુ હટાવવાનું નહોતું કીધું. પાસપોર્ટ ક્યાં છે મારો?
પાસપોર્ટ મેં બાજુના રૂમમાં બધું મૂક્યું ને ત્યાં મૂક્યો છે.
અરે પાસપોર્ટ છે, કઈ ભાન પડે છે તને? ખબર પડે છે કેટલું ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ છે તે? અને બાજુના રૂમમાં મૂકવા. આ ખાના શું કામ બનાવ્યા છે આપણે? આની અંદર રહેવા દેવાનું તને કેટલી વખત? તારામાં કેવી અક્કલ આવશે એ મને ખબર નથી પડતી.
અરે પણ મેં ભીનું પોતું માર્યું હતું એટલે ને સુકાવા તો દેવું પડે કે નહીં? એટલે જુઓ, તમે મારી વાત સાંભળો.
તું હાથ છોડ ને મારો. તને કેટલી વખત મેં કીધું છે કે મારા ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ, મારી બધી વસ્તુઓ જ્યાં હું મૂકું ને ત્યાંની ત્યાં જ રહેવા દેવાનું. તારે તારું આ મગજ છે ને, દિમાગ ચલાવવાનું નથી, બરોબર?
પણ મમ્મીએ કીધું એટલે મેં સાફ કર્યું, નહીંતર હું તમારી કોઈ વસ્તુને હાથ નથી અડાડતી. જુઓ, તમે ગુસ્સો, હું હું લઈ આવું છું ને.
હું શું કહું છું તને? તને હું એક વસ્તુ ક્યારે પણ કહું છું ને એ દિમાગમાં ઉતરતી નથી તારામાં.
પણ મારો વાંક શું છે આમાં?
વાહ, બધી વાતમાં મારે તને સમજાવવાનું બધું કે તારો વાંક શું છે, તારે શું કરવાનું, શું નહીં કરવાનું. હે ભગવાન, કેટલી વખત મારે આના શબ્દ રિપીટ કરવા પડે છે કે ક્યાં ચોઘડિયામાં આપણા લગ્ન થયા અને ક્યાં ચોઘડિયામાં મેં તારી સાથે ચાર ફેરા ફેર્યા.
અરે બે હાથ જોડીને કહું છું, મમ્મીએ કીધું એટલે મેં તમારું કામ કર્યું, તમે મારા ઉપર ગુસ્સો કરો છો. મારો વાંક, મારો ગુનો તો મને સમજાવો. હા, ઘરમાં વગર વાકે બસ ખીજાવા માટે એક જ વ્યક્તિ છે, એ હું છું.
એ તું એવા કામ કરે છે એટલે મારે તને ખીજાવવું પડે. કાં હું ફાલ્ગુની ઉપર નથી ખીજાતો, સાગર ઉપર નથી ખીજાતો, મમ્મી ઉપર નથી ખીજાતો, કોઈની ઉપર નથી ખીજાતો, તારી ઉપર જ કેમ ખીજાવું છું? કેમ કે તું એવા કામ કરે છે એટલે.
કામ નહીં, હું તમને નડું છું ને એટલે, બીજું કોઈ કારણ નથી. એ હસતા મોઢે તમારું બધું સહન કરું છું ને એટલે, બીજું કોઈ કારણ નથી એનું.
હા, તું સમજી જ ગઈ છે કે તું મને નડે છે, તું મને ગમતી નથી, તો શું કામ આ ઘરમાં પડી છે?
આ ઘરમાંથી જશે ને તો મારી લાશ જશે. તમારે મને મારી નાખવી હોય ને તો મારી નાખો, નહીં છોડીને જાઓ આ ઘર.
તો હવે છે ને મને તને મારી નાખતા જરા પણ વાર નહીં લાગે, સમજી લેજે. તું મારી સામે છે ને વધારે પડતી હોશિયારી કરીને તો મારી નાખતા મને વાર નહીં લાગે, સમજી લેજે.
હજી બાકી રહી જતું હોય તો મારી લેજો. તમને એવું ન થાય કે મારી પત્નીને હેરાન કરવામાં આટલી કસર રહી ગઈ. પણ એક વસ્તુ યાદ રાખજો, આ વાતને લઈને એક દિવસ તમે પછતાઓ નહીં ને તો મને યાદ કરજો. આ ઘરમાં તમારી પાસે બધું હશે, પણ તમારી આમાં હા મિલાવવા વાળી પત્ની નહીં હોય, તમારો માર ખાવા વાળી પત્ની નહીં હોય, એની ભૂલ ન હોવા છતાં પોતાની ભૂલ સ્વીકારવા વાળી પત્ની નહીં હોય. મારવું છે ને હજી મારી લો, મારી લો. કદાચ મારા પપ્પાએ એટલે જ કીધું હશે, એમને ભવિષ્ય સૂઝી ગયું હશે કે એની દીકરીની આગળ જતા હાલત શું થવાની છે, એટલે જ કહ્યું હતું કે કદાચ મરવું પડે ને તો મરી જજે.
હા બસ, એ તારી લપ બધી મેં સાંભળી લીધી. તારા પપ્પાએ શું કીધું તું તને? કેટલી વાર મેં પણ કીધું છે કે તારે મરવું હોય ને તો મરી જાજે.
ઠીક છે, મારે જ કંઈક કરવું પડશે.